નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ એકવીસ બે હજાર પચીસ, વાર થયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર ચારસો ત્રેવીસથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ત્રેસઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી ત્રણ હજાર છસો ને બાવન રૂપિયા સુધી. ઈસબગુલ અઢારસો પચીસથી છવ્વીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. તલ અગિયારસો ત્રેવીસથી બાવીસો ને એકત્રીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને સન્નું રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો એક હજારથી ત્રેવીસો ને વીસ રૂપિયા સુધી અને સરસવ નવસો સાઠથી સોળસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.